નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ એટલે કે BB news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા ઇલેક્શન 2024ના પડઘમ વાગી રહ્યા છે. હવે નજીકના દિવસોમાં ઉમેદવારો રાજ્યમાં પોતાના ફોર્મ ભરશે, પણ આ બધાની વચ્ચે વર્ષો બાદ ભાજપની સ્થિતિ વિકટ બની છે. સૌપ્રથમ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરનો વિરોધ, ત્યારબાદ વડોદરામાં રંજનબેન ભટ્ટનો વિરોધ અને હવે સૌથી વધારે સંવેદનશીલ વિવાદ હોય તો તે છે કેન્દ્રના રાજ્ય કક્ષાના મંત્રી અને સૌરાષ્ટ્રના કદ્દાવર નેતા parshottam rupala. Parshottam રૂપાલાના રાજપૂત સમાજ વિશેના એક નિવેદને તેમને વિવાદમાં લાવી દીધા અને હવે રાજપૂત સમાજ તેની ટિકિટ રદ કરવા સિવાય સમાધાન કરવાના મૂડમાં નથી. આ બધાની વચ્ચે વાત એવી આવી કે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ સામસામે આવી જશે. ચર્ચા એવી પણ થઈ કે પાટીદાર સમાજ એક સંમેલન બોલાવવા જઈ રહ્યું છે. રૂપાલાના સમર્થનમાં અનેક સંગઠનો પાટીદાર સમાજના સામે આવ્યા. અમે વાત કરીશું જિગીસાબેન પટેલ સાથે. આપને જણાવી દઉં કે પાટીદાર અનામત આંદોલનમાં તે મુખ્ય ચહેરા હતા અને આજે પણ તેઓ આ વિવાદને લઈને પોતાના બેબાક બોલ કહી રહ્યા છે. જિગીસાબેન, સૌપ્રથમ તો BB news ગુજરાતમાં આપનું સ્વાગત છે. બેન, આપનો એક વિડીયો આવ્યો છે અને તેમાં આપણે જે વાત કહી છે પરસોત્તમ રૂપાલાને લઈને તે પહેલા જાણવાનો પ્રયત્ન કરીશું.
જો ભૌમિકભાઈ, વાત એવી છે કે મારું ખાલી કહેવાનું એટલું જ છે કે પાટીદાર અનામત આંદોલન વખતે જે પાટીદારોને જ્યારે જરૂર હતી અને અમિત શાહના કહેવાથી જે પાટીદારોની ઉપર જે દમન ગુજારવામાં આવ્યું હતું, ત્યારે ભાજપમાં જોડાયેલા કોઈ પટેલ નેતાઓ એવા નહોતા કે જે પાટીદાર સમાજની વારે આવ્યા હોય, અને એમાંના એક છે આ રૂપાલા. એટલા માટે મેં મારા સમાજને એક વિનંતી કરી કે ભાઈ, જે લોકો જે નેતાઓ છે પાટીદારના, જે 2015ની અંદર આપણી ઉપર આપણી બહેનો દીકરીઓને જ્યારે ગાળો પડતી હતી, ઘરમાંથી વાળ ખેંચી ખેંચીને જ્યારે બહેનો દીકરીઓને બહાર કાઢવામાં આવી હતી, 14 14 દીકરાઓ શહીદ થઈ ગયા અને આટલું બધું જ્યારે સહન કર્યું, હાલની તારીખમાં પણ છોકરાઓ અત્યારે કેસની તારીખો ભરી રહ્યા છે, ત્યારે આજ સુધી રૂપાલા સાહેબે ક્યારેય પણ પાટીદાર સમાજને સાથ નથી આપ્યો. ઉલટાનું તે અમિત શાહની અને ભાજપની ચાપલુસાઈ કરતા હતા અને એના પગમાં બેસીને તળિયા ચાટતા હતા. તો આજે કહેવાનો મતલબ એમ છે કે સમાજને જ્યારે કામ હોય ત્યારે તમે સાથ નથી આપતા અને આજે તમારે સમાજની જરૂર છે એ પણ એવી જ ઘટનામાં કે જ્યારે તમે કોઈ સમાજને એની બહેનો દીકરીઓ ઉપર બોલી અને એની ઇજ્જત ઉપર આંગળી ચીંધી અને આખા સમાજને ઠેસ પહોંચાડી હોય ત્યારે તમને સમાજની યાદ આવે છે. તો તમે એટલું ધ્યાન રાખો કે સમાજનો ઉપયોગ કરીને તમે ઉપર ચડ્યા હોય અને સમાજને કામ ન આવતા હોય અને આવા તમારા ગુનામાં તમે એવું વિચાર કરતા હોય કે સમાજ તમારી વારે આવશે, તો એ ભૂલી જજો.
બેન, એવું કહેવાય છે કે તેમણે બે વખત માફી પણ માગી અને કેટલાક પાટીદાર સમાજના સંગઠનો કે જે સમર્થકો છે તે કહી રહ્યા છે કે જ્યારે માફી માગી લીધી છે તો આ ઇસ્યુને લાંબો કરવાની જરૂર નથી.
ભૌમિકભાઈ, ઘણા ગુના એવા હોય છે કે જેની કોઈ માફી હોતી જ નથી. આજે તમે વિચાર કરો કે કોઈની બેન દીકરી ઉપર આંગળી ચીંધ્યા ને પણ એવું કહે કે અંગ્રેજો અને મુગલમાં બેનો દીકરીઓનો વ્યવહાર કર્યો હતો, એટલે બહુ ખરાબ શરમજનક ટિપ્પણી કહેવાય. હવે જો આ એક એવી વસ્તુ છે કે કોઈ બોલી લે, પછી માફી માગી લે, પછી એને માફ કરી દેવામાં આવે, તો માણસોને એ જ જોઈએ છે, ગમે ત્યારે બફાટ થઈ જાય, સોરી કહી દે, પતી ગયું. આ તો એવી વાત છે, તમારા ગાલ ઉપર કોઈક તમાચો મારે ને સોરી કહી દે એટલે તમારે એને માફ કરી દેવાનું, એવું ના હોઈ શકે.
બેન, એક બીજો પણ સવાલ મારા મનમાં થાય છે કે પટેલ સમાજનું આસ્થાનું કેન્દ્ર કહેવાય છે ખોડલધામ, નરેશ પટેલ, તેની ઉપર બી અનેક વખત આરોપો લાગ્યા છે કે જ્યારે પાટીદાર અનામત આંદોલન હતું ત્યારે બી તેમને લઈને અનેક વિવાદો હતા, પણ હવે ફરી એકવાર કહેવાય છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે, મતલબ એના પ્રચાર માટે કે કોઈ પણ સમિતિઓ કરી રહ્યા છે. આપની દ્રષ્ટિએ માનો છો કે આ ઉચિત છે? કારણ કે 2015માં જે પાટીદાર આંદોલન હતું, તમે જે પ્રમાણે કીધું તે પ્રમાણે જે પાટીદાર સમાજ ઉપર અત્યાચાર થયો, ત્યારબાદની સ્થિતિઓ આવી, ત્યારબાદ સમાજ આખો રસ્તા ઉપર આવ્યો અને હવે 5-7 વર્ષમાં આખી સ્થિતિ બદલાઈ ગઈ છે બેન.
જો ભૌમિકભાઈ, હું આજે તમને જે વાત કરું છું એમાં હું નરેશભાઈને ક્યાંય પણ વચ્ચે લાવવા નથી માંગતી.
હમ
હું અત્યારે અમદાવાદ ખોડલધામ સમિતિની સહકન્વીનર છું અને જે કંઈ પણ 31 તારીખે 5 વાગે જે કંઈ પણ આયોજન થયું હતું, જે કંઈ પણ મિટિંગ થઈ હતી અને જ્યાં અને અમિત શાહના પ્રચાર માટેનું જે આહવાન કરવામાં આવ્યું હતું એ માત્ર ને માત્ર અમદાવાદ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને જેની નરેશભાઈને પોતાને પણ જાણ હતી નહીં.
હમ હમ ઓકે ઓકે
એટલા માટે હું નરેશભાઈને વચ્ચે લાવવા નથી માંગતી.
હમ
પણ જે 31 તારીખે 5 વાગે જેવી રીતે ખોડલધામ સમિતિના મંચ ઉપરથી ભૂપેન્દ્રભાઈ પટેલને બોલાવી અને અમિત શાહના પ્રચાર માટેનું આહવાન કરવામાં આવ્યું, એવી જ રીતે વિશ્વઉમિયા ફાઉન્ડેશન જાસપુરમાં ત્યાં પણ એક મિટિંગ બોલાવી, જય શાહને સ્ટેજ ઉપર બોલાવી અને અમિત શાહના પ્રચાર માટે આહવાન કરવામાં આવ્યું. ત્યારે હું ખાલી પાટીદાર સમાજને એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે તમારા સમાજની દીકરી ત્યાંથી લડતી હોય અને તમે સામેવાળા, અને એ પણ એવા માણસને કે જેણે આપણા સમાજનું ક્યારેય સારું ઈચ્છ્યું જ નથી, એવા માણસને કે જેણે આપણા સમાજ ઉપર 2015ની અંદર એટલા બધા અત્યાચારો કરાવડાવ્યા છે, અને આજે તમે એના સપોર્ટ માટે તમે આપણા પાટીદાર બેનને સાઈડમાં મૂકી અને એના સપોર્ટ માટેનું જ્યારે ખોડલધામ અને ઉમિયાધામના મંચ ઉપરથી જ્યારે તમે આહવાન કરતા હોય ને ત્યારે તમને ખૂબ જ શરમ આવવી જોઈએ. અમને પાટીદારોને અમારા આગેવાનો ઉપર એટલો ભરોસો હોય કે અમારા સમાજને એક સાચી અને સારી દિશા બતાવે, એના બદલે તમે કયા તમારા પોતાના રાજકીય રોટલા શેકવા માટે અને ધંધાકીય રોટલા શેકવા માટે તમે સમાજને જે દિશા જે ખરાબ રીતે ગેરમાર્ગે લઈ જાઓ છો ને એના માટે તમને ખૂબ જ શરમ આવવી જોઈએ.
તો બેન, આપ એવું માનો છો કે આપ એવું કહેવા માગો છો કે આખું જે છે તે રાજકીય મતલબ છે? જે રીતના આપે કહ્યું કે એ મંચ ઉપરથી પ્રચાર માટે કહેવામાં આવ્યું, મતલબ કે જે સરકારની સામે લડતા હતા અને હવે તે જ સરકારની સાથે, આપ માનો છો કે આ ક્યાંક પોલિટિકલ પ્રેશર હોઈ શકે, રાજકીય દબાણથી આખું થઈ રહ્યું હોય?
હોઈ શકે ભૌમિકભાઈ કે જે લોકોની ઓફિસ પર આ મિટિંગ થઈ અને જેવી રીતે સમાજને કોઈ પણ જાતની જાણ કર્યા વગર મિટિંગ કરી અને મિટિંગની અંદર કહેવામાં આવ્યું એ પ્રમાણે મને એવું લાગે છે કે કદાચ ધંધાકીય કા પછી કોઈની ટિકિટ માટેની આ એક દબાવમાં આવીને કરવામાં આવ્યું હોય, કોઈએ વાયદા કર્યા હોય કે ભાઈ તમે અમારા માટે આટલો પ્રચાર કરો તો કદાચ અમે તમને આવતી વખતે ટિકિટ આપીશું, યા તો પછી જેની કંપની છે એના માટે થોડાક ફાયદા કરાવડાવીશું, એવું કદાચ હોઈ શકે.
જિગીસાબેન, મારે એક બીજો સવાલ છે, આપની પાસેથી એક અપીલ પણ જોઈએ છે કે જે રીતના રૂપાલા સામે રાજપૂત સમાજની મહિલાઓ આંદોલન કરી રહી છે, આજે એવી વાત આવી છે કે તે લોકો જોહર કરશે, પણ હું માનું છું કે અંતિમ પગલું ન ભરવું જોઈએ. લડાઈ વૈચારિક દ્રષ્ટિએ, નૈતિકતાની દ્રષ્ટિએ તમારે લોકશાહીમાં અવાજ ઉઠાવીને કરવાનો અધિકાર છે, પણ જે રીતના અત્યારે જે સમાચાર આવી રહ્યા છે, આપ પણ કહેવા માગશો કે એવું પગલું ન ભરે અને લડાઈ લડાઈની રીતના લડે? બેન,
હું ક્ષત્રિય સમાજની તમામ બહેનોને વિનંતી કરું છું કે બહેનો, તમે તમારી જીવને જોખમમાં નાખી અને આ સરકારની સામે ના લડો. આ લોકોને કોઈની કાંઈ જ પડી નથી, એટલે મહેરબાની કરીને તમે એના માટે જીવનો જોખમ ના કરો. જે રીતે તમે લડાઈ લડી રહ્યા છો એવી રીતે તમે લડાઈ લડો, પણ એમાં કોઈના જીવની ઉપર આવી જાય એનું જીવની ઉપર ના આવી જાય એનું ધ્યાન રાખો.
બેન, જે રીતના 2024ની ચૂંટણી છે, ભાજપનું સપનું છે 26 બેઠક જીતવું અને 5 લાખની લીડ સાથે, પણ હવે ભાજપને ક્યાંક ચિંતા છે કે પરસોત્તમ રૂપાલાનો વિવાદ એ સપનાને રોકી શકે છે. આવનારા સમયમાં જો parshottam rupala ઉમેદવાર તરીકે ચાલુ રહે તો આપની દ્રષ્ટિએ આપ શું માનો છો, કઈ રીતના આપ તેની સામે વિરોધ કરશો કે કઈ રીતના તમે સમાજને પણ અપીલ કરશો? જેમ કે પ્રતાપ દુધાતે પણ કહ્યું છે કે આ રૂપાલા સાહેબ સામેની વ્યક્તિગત લડાઈ છે, કોઈ સમાજને સામેની લડાઈ નથી. પરેશ ધાનાણીએ કહ્યું છે, લલિતભાઈ વસોયાએ પણ તે જ કહ્યું છે કે કોઈ આપણો સમાજ ક્ષત્રિયો સામે કોઈ એવી ટિપ્પણી ન કરે અને સ્વાભાવિક છે કે gujarat શાંત છે ને કોઈ સમાજની વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય તે તમામની જવાબદારી છે. આપ શું કહેશો?
હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે આ જેવી રીતે બીજા બધા લોકો કહે છે એવી રીતે ખરેખર આ પાટીદારો અને ક્ષત્રિયો વચ્ચેની લડાઈ છે જ નહીં. રૂપાલા સાહેબની જે ખરાબ ટિપ્પણી હતી એના વિશે જ આ લોકોની લડાઈ છે અને ક્ષત્રિયો પણ પોતે કહે છે કે તમે રૂપાલા સાહેબને કાઢી અને કોઈ બીજા પાટીદારને તમે ટિકિટ આપો, અમને કોઈ જ વાંધો જ નથી. એટલે મને નથી લાગતું કે આ કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ છે, પણ હા, ભાજપ દ્વારા કદાચ આ એક બે સમાજ વચ્ચેની લડાઈ ઊભી કરાવી અને વાત એવી થશે કે ચૂંટણી પતી જશે પછી કદાચ રૂપાલા સાહેબ જીતી પણ જાય, પણ એના પછી જે દમન ગુજારવામાં આવશે ને એ તમારા બધા માટે બહુ ખરાબ હશે. કારણ કે હવે એવું થઈ ગયું છે કે રૂપાલા સાહેબને પોતાનો સમાજ પણ સમર્થન આપવા માટે તૈયાર નથી. એટલે સત્તામાં આવ્યા પછી આ સત્તા લાલચુ લોકો છે એ પોતા સત્તાનો દુરુપયોગ કરીને મને લાગે છે કે ક્ષત્રિય સમાજ ઉપર અને પટેલ સમાજ ઉપર, બે સમાજ ઉપર અને જેનો જેનો એણે વિરોધ કર્યો છે ને એ બધા ઉપર એ દમન ગુજારવાની કોશિશ કરશે. એટલે ધ્યાન રાખજો મતદારો કે તમારે કોને વોટ આપવો એ તમારા હાથમાં છે, તમારા વોટની તાકાત શું છે એ તમે સમજો અને સાચો નિર્ણય લેજો.
બેન, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન થાય, બીજી બાજુ રાજપૂત સમાજ કોઈ પણ કાળે સમાધાન ન કરે, તો આનો ઉકેલ શું બેન?
ઉકેલ બસ એટલો જ હોવો જોઈએ કે આજે કોઈ પણ સત્તાધીશ પાર્ટી હોય, સરકાર હોય, તો સરકારે બે સમાજને, સોરી, સમાજને અને સામે જે પક્ષ છે બેયને બેસાડી અને એનું એક સોલ્યુશન લાવવું જોઈએ, બધાની એક વાત સાંભળવી જોઈએ. જો યોગ્ય હોય તો હું તો એવું કહું છું, રૂપાલા સાહેબની ટિકિટ રદ પણ કરવી જોઈએ. ક્ષત્રિય સમાજ ક્યાં એવું કહે છે કે તમે બીજા કોઈ પાટીદારોને ટિકિટ ન આપો કે અમને જ ટિકિટ આપો? એનો વિરોધ ખાલી એટલો જ છે કે અમારા સમાજ વિશે જે ખરાબ બોલ્યા છે, અમારી બહેનો દીકરીઓ ઉપર જેને આંગળી ચીંધી છે, બસ એને ટિકિટ ના મળવી જોઈએ. તો મારા ખ્યાલથી ભાજપે રૂપાલા સાહેબને ઉમેદવાર તરીકે ત્યાંથી લડાઈ લડવા દેવા ના જોઈએ અને એની જગ્યાએ કોઈ સારા ઉમેદવારની કે જેનો આવી રીતે વિરોધ ના થાય. અને જે બોલવામાં પણ રૂપાલા સાહેબનું તમે જોશો કે ગમે ત્યારે ગમે એવો બફાટ કરી નાખે છે, તો એક નેતા તરીકે એને સારું ના લાગે. તો હું ભાજપને પણ કહું છું કે તમે કોઈ સારા ઉમેદવારને ઊભા રાખો કે જેથી કરીને તમને પણ ભવિષ્યમાં પ્રોબ્લેમ ના થાય.
એક મારો છેલ્લો સવાલ છે, જે રીતના મેં વાત કરી હતી કે જે રીતના આખો ઇસ્યુ સામે આવ્યો છે, હવે આ ઇસ્યુ મતલબ આ જે વિવાદ છે તે કોઈ કાળે શાંત નથી. રાજપૂત સમાજ કહે છે કે ટિકિટ રદ કરો, સમાધાન નહીં થાય, હવે કોઈ બેઠક ભારતીય જનતા પાર્ટી હારે નહીં થાય. બીજી બાજુ ખબર એવી છે કે ભાજપ મક્કમ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં કરે અને એને ચૂંટણી રાજકોટથી જ લડાવશે. તો આપને લાગે છે કે ચૂંટણી પછી ક્યાંક ને ક્યાંક આ વિવાદ વધારે વધશે બેન?
વધી શકે છે, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે ભાજપ સમજવા તૈયાર નથી. તો મને તો એવું લાગે છે કે જે આ રૂપાલા સાહેબના વાળો જે વિવાદ છે એ મને એમ છે ભાજપને બધી સીટ ઉપરથી તકલીફ થવાની શક્યતા છે, એટલે ચૂંટણી પછી આ વિવાદ વધશે મને એવું લાગે છે.
હું ફરી એકવાર આપને એક વિનંતી કરીશ બેન કે આ જે પણ લોકોએ જોહરની વાત કરી છે તેને આપ શાંતિથી એક અપીલ કરો કે આપ આપની લડાઈ લડો, પણ આવી રીતના કોઈ પગલું ન ભરો જેને કારણે પરિવાર, સમાજ અને ગુજરાતની શાંતિ જોખમાય અને બીજું કે તમારા જીવ પણ જોખમાય. આપ આપની રીતના એક દીકરી તરીકે, એક gujarat રાજ્યના દીકરી તરીકે આપ તેમને અપીલ કરો.
હું પાટીદારની દીકરી તરીકે ક્ષત્રિયોની તમામ બહેનો દીકરીઓને અપીલ કરવા માંગુ છું કે મહેરબાની કરીને રૂપાલા સાહેબે જે ભૂલ કરી છે એના પછી તમે તમારા પોતાના જીવ ઉપર જોખમ લઈ અને એનો વિરોધ ના કરો, શાંતિથી વિરોધ કરો, એનું કંઈક ને કંઈક રિઝલ્ટ મળશે. આખો સમાજ, અમારો પાટીદાર સમાજ તમારા લોકોની સાથે છે, કારણ કે અમે જાણીએ છીએ કે રૂપાલા સાહેબે જે પણ કંઈ ટિપ્પણી કરી છે એ તદ્દન ગેરવ્યાજબી છે. એટલે મહેરબાની કરી અને પ્લીઝ તમે પોતાની જાન ઉપર જોખમ ના કરો, શાંતિ રાખો અને સમાજ તમારી સાથે છે, અમારો સમાજ પણ તમારી સાથે છે.
તો આ હતા જિગીસાબેન પટેલ. તેમનું કહેવું છે કે જે વિવાદ છે તે પરસોત્તમ રૂપાલાની સામે છે, ક્ષત્રિય સમાજ કે પાટીદાર સમાજની વચ્ચેનો કોઈ વિવાદ નથી. તેમણે તે પણ અપીલ કરી છે રાજપૂત સમાજની મહિલાઓને કે કોઈ એવું પગલું ન ભરે જેને કારણે તેમની જિંદગીનું જોખમ થાય, પરિવાર અને રાજ્યને પણ જોખમ થાય. તેમનું કહેવું છે આપ આપની લડાઈ લડો, આપ વિરોધ કરો, આપને અધિકાર છે, પણ એવું કોઈ પગલું ન ભરતા જેને કારણે આપને જોખમ થાય. જિગીસાબેન પટેલે તે પણ કહ્યું કે 2015ના આંદોલન બાદ જે રીતના સ્થિતિ થઈ અને અત્યારે જ્યારે parshottam rupala સમાજનો સાથ લેવા નીકળ્યા છે, પણ આખા સમાજને ખબર છે કે સમાજે સાથ કોને આપવાનો છે.